નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી 2025 આવી ગઈ છે, જેમાં પગારની જો વાત કરીએ તો મિત્રો, તમને પગાર રૂપિયા 49,600 લગી તમને પગાર મળવાપાત્ર રહેશે. જ્યારે પોસ્ટ કઈ રહેવાની છે તો પ્લાનિંગ આસિસ્ટન્ટ વર્ગ 3ની પોસ્ટ રહેવાની છે. આમાં અરજી કરવાની અંતિમ તારીખ છે 11/8/2025 લગી તમે અરજી કરી શકો છો. આમાં શૈક્ષણિક લાયકાત શું માગેલી છે, ઉંમર મર્યાદા, અરજી ફી શું રાખવામાં આવેલી છે જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ, જેમાં વાત કરીએ તો પ્લાનિંગ આસિસ્ટન્ટ ભરતી 2025માં શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના નિયંત્રણ હેઠળના ખાતાના વડા, નગર આયોજન અને મૂલ્યાંકન કચેરી, ગાંધીનગર દ્વારા પ્લાનિંગ આસિસ્ટન્ટ વર્ગ 3 સર્વાંગની સીધી ભરતી અંગેની જાહેરાત જે ક્રમાંક નંબર છે એ બહાર પાડવામાં આવી ગઈ છે. આ ભરતીમાં કુલ 100 જગ્યાઓ માટે ઉમેદવારોની ભરતી કરવામાં આવશે. જો તમે પણ આ ભરતીમાં ફોર્મ ભરવા ઈચ્છતા હોય તો અહીં આપેલી શૈક્ષણિક લાયકાત, ઉંમર મર્યાદા, અરજી ફી અને પસંદગી પ્રક્રિયા જેવી માહિતી તમારે ધ્યાનપૂર્વક વાંચીને જ ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ સંસ્થા કઈ છે તો નગર આયોજન મૂલ્યાંકન કચેરી, ગાંધીનગર એ સંસ્થા રહેવાની છે. વિભાગ કયો રહેવાનો છે તો શહેરી વિકાસ અને શહેરી ગૃહ વિભાગ નિર્માણ એ વિભાગ રહેવાનો છે. પોસ્ટનું નામ તો પ્લાનિંગ આસિસ્ટન્ટ વર્ગ 3ની પોસ્ટ રહેવાની છે. ત્યારબાદ જાહેર ક્રમાંક છે એ તમને અગાડી જોઈ ગયા તે પ્રમાણે કુલ જગ્યાઓની જો વાત કરીએ તો મિત્રો, આમાં 100 જગ્યાઓ છે. નોકરીનું સ્થાન કયું રહેવાનું છે તો ગાંધીનગર. કયું રહેવાનું છે તો ગાંધીનગર. અરજી શરૂ કરવાની તારીખ છે 28 જુલાઈ 2025થી અરજીની શરૂઆત થઈ ગઈ છે અને તમે 11 ઓગસ્ટ 2025 લગી અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો, અગાડીની વાત કરીએ તો પોસ્ટનું નામ તો પ્લાનિંગ આસિસ્ટન્ટ, એમાં કુલ જગ્યાઓ તો 100 જગ્યાઓ આપવામાં આવેલી છે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો આમાં માન્ય યુનિવર્સિટીમાંથી સિવિલ એન્જિનિયરિંગમાં સ્નાતકની ડિગ્રી એટલે કે બીઈ અથવા સિવિલની ડિગ્રી તમારી પાસે કરેલી હોવી જોઈએ અથવા તમારી પાસે આર્કિટેક્ચર અથવા ટાઉન પ્લાનિંગમાં સમકક્ષ ડિપ્લોમા અથવા ડિગ્રી તમારી પાસે હોવી જોઈએ તો પણ તમે અરજી કરી શકો છો. ત્યારબાદ ગુજરાતી અથવા હિન્દી ભાષાનું તમારી પાસે પર્યાપ્ત જ્ઞાન હોવું જરૂરી છે. ત્યારબાદ કોમ્પ્યુટર એપ્લિકેશનનું પાયાનું જ્ઞાન પણ જરૂરી છે. જો તમે આ લાયકાત ધરાવતા હોય તો તમે અરજી કરી શકો છો.
ત્યારબાદ આપણે ઉંમર મર્યાદાની જો વાત કરીએ તો આમાં મિત્રો, ઓછામાં ઓછી ઉંમર 20 વર્ષ રાખવામાં આવેલી છે અને વધુમાં વધુ ઉંમરની જો વાત કરીએ તો તમારી પાસે 38 વર્ષથી વધુ ન હોવી જોઈએ તો તમે અરજી કરી શકો છો. આમાં ઉંમરમાં છૂટછાટ સરકારી નિયમો મુજબ લાગુ પડશે. વધુ ચોક્કસ માહિતી માટે તમારે ઓફિશિયલ નોટિફિકેશન વાંચી લેવું. એટલે કે આનું જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળ્યું છે એની લિંક પણ વિડીયોની નીચે આપણે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ વધુ વાત કરીએ તો આમાં અરજી ફી શું રાખવામાં આવેલી છે? તો આમાં જનરલ માટે 100 રૂપિયા, જ્યારે એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ માટે કોઈ પણ પ્રકારની ફી ચૂકવવાની નથી. આપેલ સમય મર્યાદામાં અરજી ફી ભરી દેવી. કોઈ પણ સંજોગોમાં ફી રિફંડ કરવામાં આવશે નહીં. તેથી અરજી ફોર્મ સબમિટ કરતા પહેલાં તમારી બધી જ વિગતો બે વખત તપાસીને સબમિટ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે પગાર ધોરણની જો વાત કરીએ તો આમાં મિત્રો, તમને પગાર 49,600થી લઈને રૂપિયા 1,57,800 લગી લેવલ 8 મુજબ તમને પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, પરીક્ષા પેટર્ન શું રહેવાની છે? તો આમાં જનરલ નોલેજ, ગુજરાતી ભાષા, કોમ્પ્યુટર નોલેજ અને સંબંધિત વિષય એટલે કે civil engineering, architecture, town planning પર આધારિત પ્રશ્નો રહેવાના છે. વધુ વિગતવાર પરીક્ષા પેટર્ન અને અભ્યાસક્રમ માટે તમારે સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવાનો રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે અગત્યની તારીખોની જો વાત કરીએ તો અગાડી જોઈ ગયા તે પ્રમાણે ફોર્મ શરૂ થવાની તારીખ છે 28 જુલાઈ 2025, જ્યારે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 11 ઓગસ્ટ 2025 લગી તમે ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ મિત્રો, પસંદગી પ્રક્રિયાની જો વાત કરીએ તો આમાં સૌપ્રથમ સ્પર્ધાત્મક પરીક્ષા, ત્યારબાદ દસ્તાવેજ ચકાસણી, આ પ્રમાણે જે તમારી પસંદગી છે એ થવાની છે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.